ડીવાઇન હોસ્પિટલ માંડવી મિત્ર મંડળ માઈ ભક્તો અને પદયાત્રીઓની સેવામાં લીન થયું છે. દેશદેવી આઈશ્રી આશાપુરા માતાજીના દર્શન અર્થે જતા પદયાત્રીઓની સેવા ડીવાઇન હોસ્પિટલ માંડવી મિત્ર મંડળની ટીમ કરી રહી છે. અહીંના સેવા કેમ્પમાં ચા, પાણી, છાશ, અલ્પાહાર તથા વિશેષ મેડિકલ સેવાઓ પદયાત્રીઓને અપાઈ રહી છે. આ સેવામાં ડૉક્ટર પ્રતિક સોલંકી સહિત વડીલો, યુવાનો, બાળકો, મહિલાઓ પદયાત્રીઓને આવકારભેર સેવા આપી રહ્યા છે. માહિતી રાત્રે આઠ કલાકે પ્રાપ્ત થયેલ છે.
મારું નામ ડૉક્ટર પ્રતીક સોલંકી છે અને હું માંડવીની ડિવાઇન હોસ્પિટલમાં, મારું પોતાનું પ્રાઇવેટ હોસ્પિટલ છે, જે માંડવીની અંદર આઠમું વર્ષ ચાલે, સાત વર્ષ પૂરા ગણ્યા છે. ડિવાઇન હોસ્પિટલ માંડવી જે કચ્છમાં આપણે જે અમારો જે કેમ્પ છે એની અંદર અમે કેવું છે કે ચા, પાણી, છાશ, નાસ્તા. નાસ્તાની અંદર કેવું છે કે સવારે બટાકા પૌવા હોય છે, ભજીયા હોય છે, પછી પુલાવ કઢી અને સાંજે પાઉંભાજી અને એ રીતનો પ્રોગ્રામ હોય છે. એની સાથે સૂવા માટે આરામની પણ વ્યવસ્થા હોય છે અને ટોટલી જે પદયાત્રીઓને સુવિધાની જે જરૂર હોય છે એ બધી સુવિધાઓ અમે આપીએ છીએ. મેડિકલની સહાયતા માટે કેવું છે કે જે પદયાત્રીઓ છે એમને જે કોઈ પણ જાતની તકલીફ હોય, કે જેમને પગમાં છાલા પડ્યા હોય, કે જેમને ચાલવામાં તકલીફ થાય, કે જેમને શરીરમાં કમરમાં દુખાવો થાય, કંઈ પણ ઘસારો થાય અને છોલાઈ જાય કોઈ પણ જગ્યાએ, તો એને કેવું છે કે પાટાપિંડી કરી આપીએ છીએ, એમને સ્પ્રે લગાવી દઈએ છીએ, એમને જે રીતની દવાઓની જરૂર હોય છે, દુખાવાની દવાઓની જરૂર હોય તો દુખાવાની દવાઓ આપણે પ્રોવાઈડ કરીએ છીએ. એની સાથે એમને કોઈ પણ બીજી તકલીફ હોય, જેમ કે ઝાડા ઉલટી એવું કંઈ પણ હોય તો એની પણ આપણે સારવાર કરીએ છીએ. આજે સવારે જ અમારી કેમ્પના સામે જ એક નાની બાળકીનું અકસ્માત થયું હતું કે જેને પછી અમે તાત્કાલિક જ અમારા સ્ટાફ છે જે એને હોસ્પિટલ ખસેડી અને એને એકચ્યુઅલી ક્લેવિકલમાં ફ્રેક્ચર નીકળ્યું, પણ સદભાગ્યે એવું છે કે બેન બાળક છે છે એ અત્યારે તંદુરસ્ત છે અને એવી એને મોટી તકલીફ છે નહીં. અમારી ભાષામાં અસ્થિભંગ થયેલ ઈજા કહી શકાય એને.